જેલ મુક્ત થયા પછી બે દિવસે કેમ પ્રેસ કોન કરી?
જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું. એના માટે મને વિચારવાનો ટાઈમ, મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને, કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી.
પ્રથમ પ્રતિક્રિયા શું આપની?
પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વ સમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં, એના માટે હું સોળ અઢારે અઢાર વરણને અઢારે અઢાર વરણનો આભાર માનું છું.
બેન, આ ખરેખર આમાં લેટર કાંડમાં છે શું?
પાયલબેન, ભાજપના
ખરેખર આ લેટર ડુપ્લિકેટ છે, ઓરિજિનલ છે? તમે કેવી રીતે ટાઈપ કર્યો, કોણ આપી ગયું, તો એ આખી વાત કરો.
એફએસએલમાં તપાસ કરાવી લ્યો, જે છે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
તમને શું શંકા લાગે છે એમાં?
એફએસએલમાં તપાસ કરાવો એટલે ખબર પડી જ જશે શું છે સાચું.
આ લેટર ટાઈપ કરવા કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, સાચું સાચું છે એ ખબર પડી જ જશે તમને.
તમને કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
બેન, તમને જ્યારે જામીન મળવાના હતા ત્યારે તમારા વકીલ અઢી ગુમ થઈ ગયા હતા, એનું શું કારણ?
મારા વકીલ ક્યાંય ગુમ થયેલા હતા જ નહીં, મારા વકીલ ત્યાં જ હતા.
બેન, પછી એક આ વાત જે આવે છે, રાત્રે બાર વાગે પોલીસે આપની ધરપકડ કરી, એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસનો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો, એ આખી વાત કરો.
હમ મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય એ ઘરનું એ બધી એ વાત કરતા હતા, અને પછી અમે લોકો બધા સૂઈ ગયા. અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો. એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ. મને એમ હતું કે ગામનું કોઈ હશે, કંઈક થયું હોય એટલે બોલાવતા હશે એમ, એવી રીતે. તો પપ્પા ઉઠીને બહાર આવ્યા, એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા. એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું. તો પપ્પાએ કીધું સૂતા છે, એ કે જગાડો એને. પછી મને હું મને જગાડી પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો, એ કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે, તમને સવારે મૂકી જાઉં.
શું ત્યાં
બેન, જેલ મુક્ત થયા ત્યારે કેટલાક પાટીદાર આગેવાનો, અલગ અલગ રાજકીય નેતાઓ પણ હતા. તમે કેમ જેનીબેન સાથે જ ગયા? જેનીબેન તમારા સહારે કોઈ રાજનીતિ કરતા એવું તમને લાગે છે?
ના,
જેનીબેન સાથે કેટલાક સમયથી તમે સંબંધ?
જેનીબેન સાથે મેં હું જેનીબેનને ક્યારેય ઓળખતી નથી.
કેમ કે જે રીતે ગાડીમાંથી સરઘસ નીકળ્યું એ રીતે તમે ગાડીમાં બેઠા હતા, જેનીબેન સાથે હતા.
જેનીબેન જેનીબેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા.
તો મદદ માટે તો ઘણા બધા હતા લોકો, પાટીદાર સમાજના લોકો હતા.
જેનીબેન મારા ઘરે પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા મને લઈ ગયા પછી ન્યા મારું શું થાય છે એ લોકો કાંઈ એ લોકોને કાંઈ ખબર જ નહોતી.
કે અહીંયા હું એ લોકોની કંઈ પરિસ્થિતિ એવી હતી જ નહીં કે બોલી શકે એ શું કરે છે મારી દીકરી, એના માટે એ સાચવવા માટે આવ્યા હતા મારા મમ્મી પપ્પાનું ધ્યાન રાખવા.
બેન, તમારી પાસે લેટર લખાવ્યો હતો તો તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે, તો તમે પોલીસને જાણ કેમ ન કરી?
એફએસએલ તપાસ કરાવો, જે છે એ સાચું આવી જશે બહાર.
ના, એફએસએલનો પ્રશ્ન નથી બેન, પણ તમને જાણ તો કરવી જોઈએ.
નહીં, એટલે તો તમે લખ્યો છે કે નથી લખ્યો?
તમે લેટર ડુપ્લિકેટ લખી રહ્યા હતા ત્યારે તમે પોલીસને જાણ કરી હતી?
એફ એફ એફએસએલ તપાસ કરાવી લ્યો એટલે તમને ખબર પડી જાય હું સાચું છે ને હું ખોટું.
તમે એવું માનો છો તમે ગુનો જ નથી કર્યો એવું?
હા, મેં ગુનો કર્યો જ નથી.
બેન, ગઈ રાતે કોઈ કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા, કોણ કોણ મળવા આવ્યું હતું કાલે રાતે?
મને નામ યાદ નથી ભાઈ.
કાલે આવ્યા હતા ને?
બહુ બધા આવતા હોય ને જતા હોય, પણ હું કોઈને ઓળખતી જ નથી.
ગત રાતે બે નેતાઓ મળ
આ રાજકારણમાં મને કોઈ શું કહેવાય, હું
પોલ
એમ.
મને કોઈ જાણકારી છે જ નહીં, હું કોઈને ઓળખતી નથી, કેટલા આવ્યા ને કેટલા ગયા ને મને હું કોઈને ઓળખતી જ નથી.
અને જેલ મુક્તિ માટે ખોડલધામ સહિત પાટીદાર સમાજની સંસ્થાઓ છે તે સતત પ્રયાસ કરતી હતી અને એ જેલ ગેટની બહાર જેનીબેનની પાછળ તે ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયા, ગોપાલ ઇટાલિયા, આ ઘણા બધા લોકો હતા. તેમની સાથે તમારે કેમ કોઈ મુલાકાત નથી ને ખાલી જેનીબેન સાથે તમે?
જેની બેન મારા મમ્મી પપ્પાને આશ્વાસન આપવા માટે જ આવ્યા કે તમારી દીકરી જે ખોટે ખોટા ગુનામાં ગઈ છે તો એ કહે કે તમને સાચવવા માટે આવ્યા તમે મમ્મી પપ્પાને.
તમે ગાડીમાં તેની જોડે નીકળ્યા એમ?
એની ગાડીમાં જ તમે આવ્યા હતા જેલથી અહીંયા ઘર.
જેની બેને જ તમારો કબજો લઈ લીધો એવું લાગ્યું અમને તો.
નહીં, જેની બેને મારો કબજો લીધો નહોતો, એ સ્પેશિયલી મારા મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા હતા, એની હિંમત આપવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને આગળ ન્યાય મળે.
તમારી કેટલી ગણતરી રાજકારણમાં આવવા માટેની કોઈ ઈચ્છા કરી?
કોઈ પણ નહીં.
શું બેન,
કેમ કે
હવે તમે હવે શું કરવા માગો છો?
હવે મને આગળ મારા ભવિષ્ય માટે ન્યાય મળે એ મને મુખ્યમંત્રી શ્રી અને અમરેલીના જે ધારાસભ્યશ્રી કે મારા મોટા ભાઈ થાય કૌશિકભાઈ વેકરિયાને એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો.
એટલે કયા પ્રકારનો ન્યાય જોઈએ છે તમારે, કઈ બાબતે એમ?
મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાઢ્યો છે એમાં જે મારી હારે જેણે ખરાબ વર્તન કર્યું છે કે મને ટોર્ચર કર્યું છે કે મને મારી છે, એના પ્રત્યે જે જે લોકોનો કાંઈ પોલીસવાળાએ.
કોણે તમને માર્યા છે? તમે કોર્ટમાં ફરિયાદ કરી છે? તમને કોર્ટે પૂછ્યું હોય કે કોઈ પોલીસ કોર્ટ સમક્ષ કોઈ ફરિયાદ એવી કરી છે?
મેં મારા વકીલને કીધું છે મેં મારા વકીલને કીધું છે કે મને મારી છે.
કૌશિકભાઈ પાસે શું અપેક્ષા રાખો તમે અત્યારે? હવે
કૌશિકભાઈ પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે જે થયું ને એ આગળ જતાં કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે ક્યારેય થવું ન જોઈએ.
કૌશિકભાઈ અત્યારે શું કહે છે? મળ્યા તમને? વાત થઈ ક્યારે?
નહીં, મારે વાત જ નથી થઈ અને મને મળ્યા નથી.
બેન, તમારો સરઘસ કાઢી તમાશો થયો એના વિશે તમે શું કહો છો?
મારો સરઘસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કંઈ કહેવામાં આવ્યું જ નહોતું. અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનું ચારે ચારને ચલાવ્યા થોડાક આગળ, પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા, પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગને ફોટો કર્યું.
બેન, આમાં કોંગ્રેસ ખૂબ રસ લે છે, એનું કાંઈ કારણ? તમારા નજીકનો કોઈ સંબંધ કરો કોઈ સાથે?
કોંગ્રેસ કે ભાજપ ગમે એ સરકાર છે, મને આ રાજકારણમાં કે કોઈ પણ પ્રકાર
તમને વધારે કોણે મદદ કરી હોય, ભાજપ, કોંગ્રેસ, આપ કે પાટીદારની સમાજની સંસ્થાઓ?
બધા સમાજ બધા સમાજ નહીં, એવું કોઈ નહીં,
કોઈ રાજકીય પાર્ટીના લોકોએ વધુ મદદ કરી હોય?
અચ્છા
બધા
ભાજપ પક્ષે કોઈ
બેન,
સમાજ.
મદદ કરી?
અચ્છા બેન, તમે મનીષભાઈ ત્યાં કેટલા સમયથી નોકરી કરો છો અને આ કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્કમાં ખરા?
નહીં, મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમથી હું નોકરી કરું છું, પણ એવું કાંઈ છે નહીં.
તો આજે ફરિયાદી જે છે કિશોરભાઈ, એ પણ આ જ ગામના છે અને એમના જ આ લેટર પેડ ઉપર જે ફરિયાદ આક્ષેપો જે થયા છે, તો શું લાગે છે આ લેટર પેડ કઈ રીતનો તો વાયરલ થયો, કોણે લખ્યો?
એ મને એફએસએલ કરાવો એટલે તમને ખબર પડી જાય સાચું શું છે. હવે હું બોલું?
બીજું કઈ કહેવા માંગો છો તમે કઈ?
અચ્છા, હા.
મેં મારા મોટા ભાઈ કૌશિકભાઈ વેકરિયાની આ આખી ઘટના બની એનો મેં એક રાત્રે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ, એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ ઝેરોક્સ કરાવીને.
હા, કયો.
મેં લખ્યું છે, હું બતાવું તમને.
શું શું લખ્યું છે?
શું એમાં મુદ્દો કંઈક?
તમે થોડા શબ્દો બોલો ને.
મુદ્દા
હા, મુદ્દા કહી દો
મુદ્દા
મુદ્દા શું છે?
ને.
દીકરીને ન્યાય મળે એ જ છે.
શું એમ કૌશિકભાઈનું તમે કે સ્પેશિયલ એટલે
નહીં, તમે શું લખાણ કર્યું છે, મુખ્ય મુદ્દા કયો ને ખાલી.
તમારા હાથે જ લખ્યું છે કે કોઈ બીજા વ્યક્તિએ?
નહીં, મેં જ લખ્યું છે.
પોઈન્ટ ખાલી કયો, લાંબુ તો.
હમ.
પોઈન્ટ તો એવો છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય, આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં, એ મેઇન પ્રશ્ન એ જ છે. અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કાંઈ થાય નહીં.
જેલ મુક્ત થયા બેન ત્યારે મીડિયાએ તમને પૂછવાનો પ્રયત્ન કર્યો, જેની બેન તમને કાનમાં કહે છે કે અત્યારે રહેવા દેવો એમ, અને પછી છેલ્લે કહે છે સત્યમેવ જયતે, આપ પછી સત્યમેવ જયતે બોલો છો, એટલે એ કઈ રીતે?
આ લેટર.
જેની બેન કે ને હું કરું એવું તો કાંઈ છે નહીં, કેમ કે હું એટલી સક્ષમ તો છું જ કે.